ગાંધીનગર ખાતે યોજાયેલી ગંગા સમગ્રાની ગુજરાત પ્રાંતની સંગઠનાત્મક બેઠકમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક રામાશીષજી અને પ્રાંત સંયોજક અરુણસિંહ રાજપૂતની ઉપસ્થિતિ રહી હતી. બેઠકમાં રાજ્યના વિવિધ જિલ્લા પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં પ્રાંતના વિવિધ પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી. સહસંયોજક તરીકે રાહુલ ત્રિપાઠી અને ઋષિદા ઠાકુર, સંગઠન મંત્રી તરીકે પ્રકાશ યાદવ, કાર્યકારી અધ્યક્ષ સુનિલ મોરે, મહિલા સહ પ્રભારી ગાયત્રી શાહ, ઉપાધ્યક્ષ સંજય શાહ, કોષાધ્યક્ષ પરમારજી તરીકે પસંદગી કરવામાં આવી છે. વર્ણિત કાર્યકારિણી સભ્યોમાં વંદના શર્મા, પરાશર રાવલ, નરેશ પરમાર, અનિલ ઉપાધ્યાય અને સાગર વ્યાસ જેવા નામો સામેલ કરવામાં આવ્યા છે. શિક્ષણ આયામના અધ્યક્ષ તરીકે વિદિત શર્મા અને વિધિ આયામમાં એડવોકેટ અશ્વિન ત્રિવેદી તથા આરતી આયામમાં મહામંડલેશ્વર સુનિલદાસજી મહારાજની નિમણૂક કરવામાં આવી છે. મીડિયા વિભાગમાં પત્રકાર ગૌરાંગ પંડ્યા, સ્વાસ્થ્ય માટે કાંતિભાઈ રાઠોડ અને ગાંધીનગર પ્રાંત અધ્યક્ષ તરીકે વૈશાલીબેન બેલાણીની જવાબદારી નક્કી કરવામાં આવી છે. રામાશીષજીએ જળ સંગ્રહ, જળ શુદ્ધિ અને જળ સાથે જીવનના સંબંધો ઉપર ગહન પ્રવચન આપ્યું હતું. શંકરસિંહ રાણા, જસુભાઈ પટેલ અને ઇલેવાન ઠાકરે પણ પાણીના મહત્વ ઉપર વિચારો રજૂ કર્યા હતા. આ સફળ કાર્યક્રમનું સંચાલન વૈશાલીબેન બેલાણી દ્વારા કરવામાં આવ્યું હતું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.